આ બે છોકરા મેલ્યા છે મંદિર સાફ કરવા. સાફ કર્યું જ નહીં, હું જતા હું ઓટો મારતા. આ બે દાડા હવે નોરતા ચાલુ થાય એટલે છોકરાને કીધું મંદિર સાફ કરવાનું. મારા ઓટો મારવા જવું પડશે, સાફ કરે નહીં કરતા. તો પહોંચવા આવ્યો, હવે જઈને ચેક કરવા છોકરા છે કે નહીં. આ મંદિરે તો કોઈ દેખાતું નહીં, છોકરાને મેલ્યા હતા સાફ કરવા તો ચો જતા રહ્યા રખડવા. મારા શિવાજીને જઈને પૂછવું પડશે. શિવાજી મને પૂછવા દે. ઓ શિવાજી, ઓ શિવાજી, આ દાડા તો ઊંઘી જાય રાતના તો મોરાજી. શિવાજી, હો
હે, કોણ હાલ્યા?
વપરાતું નહીં સોમાજી. હું
અલા ઊંઘવા દો લ્યા, તારે ઊંઘવા દો, ઊંઘવા.
ઊભા થો. તમે મેં નતું કીધું? હો
અલા ઊંઘવા દો લ્યા, તારે ખોટા.
ઊભા તો થો.
અલા તમે તો યાર હાથે ઘેર બેહી રહો તો મને પોણી વાળી ના ઊંઘવા દો તારે.
આ તમને ખબર નહીં પડતી કે છોકરા આવે કે નહીં આવે? તમને મેં જોવાનું નતું કીધું? હા,
હું હલ્યા અલા ડોહા શું?
ના ઊભા થો કે
હા,
તમે મેં કીધું ને તમારે જોવું ના પડે કે છોકરાઓ આવે કે નહીં આવે મંદિર સાફ કરવા?
શું જોવાનું તું? લા મંદિર સાફ કરવા મને આયા નહીં, મેં નહીં જોયા. હું તો પોણી વાળવા જતા.
મેં મેલ્યા હતા હોય તો તમે તો આવે તો દાડા દે ઊંઘાઈ રહ્યા, એમ થોડું ચાલે?
અલા પોણી વાળવા જતા ઉજાગરો હતો એટલે ઊંઘ્યો તો મેં કાન
એમ થોડું ઉજાગરો એવા વર તો રાખવી પડે ના રાખવી પડે?
નહીં આયા છોકરા.
મેં મેલ્યા હતા ચો ગયા તમે? મેં તમને જોવાતું નહીં
એટલે પણ મને ખબર નહીં કે આયા છે કે નહીં આયા. એટલે આ છોકરા હે મંદિર પાછળ નહીં કામ કરતા ને,
તો ગોતવા જવું પડશે.
મંદિરના પાછળ કામ નહીં કરતા ને?
ઠીક હે ભાઈ, હાલો જોતા આવીએ.
તમે મંદિર આખું મંદિર ફરીને આવ્યા હતા?
મારે ના આવ્યો હું તો છો હે જ નહીં.
ગોળ ફર્યા હતા? એટલે આ છોકરા તમારા જોઈએ તાણે ટીંગું નહીં ઘેર.
પિંકુ નહીં, તે બે મોટા એ નહીં
એટલે આ ત્રણ ત્રણ જો જે લાગતા લાગે ફરવા જેવું લાગે હે.
રખડવા જતા રહ્યા છે. કોઈ નાની સાયકલ લઈ.
હા, તો હવે આપણે ધોઈ નાખીએ તા મંદિર હવે.
આપણે જોયું ને છોકરા આવું કામ ના થાય.
એ છોકરા કોઈ ના ખાલી ના છોકરા જોયા રખડા જતા રહે. ઓ બેહો અને તમે પેલા જણાજી વાળા આયા કે નહીં આ જોતા જો.
હા, જવું પડશે જુઓ.
ઓ લેતા બોલાતા આયા હો જોજો.
એટલે આવડે હું જોતા આવું.
હા, આમ પેલા છોકરાને પૂછતા એમને જોયા હોય તો.
એ હારો, આમ જઈને જોવા દે જણાજી છે કે નહીં.
જાણાજી, ઓ જાણાજી, વાપરા તો નહીં આવું તમારે?
અરે બોલો.
તમારા છોકરાઓને જોયા હતા?
છોકરાઓ હમણાં જતા ગલ્લે.
કઈ બાજુ?
આપણો હમણાં ગલ્લો નહીં યાર.
એટલે આરે મંદિર સાફ કરવા મેલ્યા છે.
એટલે હમણાં પેલા ગલ્લે રખડતા છી જો.
તમે કેમ પેડો લઈને ફરા ડોસી પાણી ભરા મેલ્યા છો?
એટલે ના ના યાર, ભેંસો પાણી પાવું.
એવું છે?
હોવે.
છોકરા મંદિર સાફ કરવા મેલ્યા, જોન તો ફરતા ફરી શું કરવાનું?
તો જો ગોતો કી ચોક હશે, રમતા જ હશે આટલા.
હું ઘેરથી હમણાં આવ્યા, મને ચેક કરતા મેં છોકરા છે કે નહીં.
હા,
મારો તો શિવાજી, તો મેં તો વાર રાખી તો શિવાજી જોડે ગયા તો શિવાજી તો સૂતા પડ્યા.
એ તો ચોક કોમે ઓમે જઈને આવ્યો હોય, રાતે પોણી મોણી કદાચ વાળવા ગયા હોય ખેતરમાં, એટલે સુઈ જાય.
એ તો બરાબર હે. તમે આ મંદિરે જઈને બેહો, પછી આપણે જઈએ જોવા.
હા, સારું હેડો.
હા, આ તો મેં તો હવે મોડા પાડજો પેશન પાણી.
હો, હું આ બેડો મેકતા આવું.
લા સમાજે,
સારું પાઈ.
હા,
એ તમે ચાના બોલાવો વેલા બે.
એટલે પણ અરે હેડતા જ નહીં કે પાણી પાવું પાણી પાવું.
અરે હાડો લે મેલો લે. ના તમે ચાના બોલાવો મેલા, તમે શું વાતો કરી કરો યાર.
એટલે ભરે આટલું કટલું વાંચી દઉં.
વાંકી તો જલ્દી જલ્દી હેડો ફટોફટ. એટલે ઓટા બે છોકરા ધોવા આવ્યા છે, જોઈ ગયા બાબા ટીંગુને જો લઈ ગયા છે.
તમારો છોકરો ભેગો જ છે.
આ ટીંગુ જો અમાર તો.
ભલે હેડો.
હેડો
હેડો, એટલે મંદિર ધોવાનું છે.
મંદિરે બે હેડો, તો આવશું ચોથી
હાલો.
એ ટીંગુ જવા દે. એ ટીંગુ ધીમે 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 ધીમે. હમણાં જવા દે, હમણાં મંદિરે. હે હે મંદિરે આ તો કેટલા બધા આવી ગયા.
લે, આપણે તો સાફ કરવા બોલાયા હતા ને આપણે તો ટીંગુ સાયકલ શીખડાઈએ.
એટલે આ બધા જણાજી કરો તમે ઉભા રહ્યા.
આ ચોથી આવી ગયા હે.
એ છોકરાઓ, તમે મંદિર સાહેબ કીધું કરવાનું કીધું છો ને, ખરા આવી ગયા.
અરે આ લોચા મારે હે ને.
એ તમે શું એટલે
આ ટીંગુ સાયકલ શીખડાવતો ને
હમણાં હમણાં
એટલે ટીંગુ સાયકલ શીખવાડી દે, તમારે ધોવાનું તો કીધું
કીધું તું ને.
તો ધોવાનું ના હોય તમારે.
તો ટીંગુ કે મને સાયકલ નહીં આવતી, સાયકલ શીખડાવે તો અમે અહીંયા શીખડાવે છે.
આ બાજુ આવો ને પેલા આ બાજુ આવો.
હા, તમે આવું તમે જોરાઈ લાગે હે.
હમણાં લઈ લે ટીંગુ તો સાયકલ હમણાં ઊભી કર.
તમે ના કરતી હે. અમા અમા પેલા બે જણા અમા.
હમણાં બે મોટા શું ખબર પડતી નહીં હું
પેલો નેનો નેનો ટેણી છે.
આ ટીંગુ કે સાયકલ શીખડાય કે હું
પેલો નેનો એને ખબર.
હા, પણ ટીંગુ નેનો છે એટલે ખબર ના પડતી હોય, તમને નહીં પડતી.
ભાઈ પડી જાઉં.
તમારે મેં મંદિર સાફ કરવા કીધું, જોન તાર ફરતા ફરો.
અરે કાકા વાગા હા, એ કાકા વાગા.
હે ખબર નહીં પડતી.
અલા છોકરા તને ફોન કરવા કીધું તો લા.
મેલો.
હા કાકા વાગે.
હા, સમાજ વચ્ચે લગાડવા તમને ખબર પડતી?
પણ તમે આમ જોઈને સોળા ડાયરેક્ટ આમ સોળા માટે ખબર પડતી નહીં.
છોડવું જ પડે ને. આ મંદિર ધોવા કીધું તને રખડેલો છે.
આ ટીંગુ સાયકલ નથી આવડતી એટલે.
આમ
સાયકલ નથી
આ ટીંગુ સાયકલ
આગળ
આવતી, સાયકલ શીખડાવતા
નથી, તારે તો સાયકલ શીખવા જવા જરૂર હતી.
તમે મેં ના નથી પડી,
કાકા, સાયકલ શીખડાવતા,
હું ધોયા કીધું.
ના નથી પડી.
એન પપ્પા નવી
સાયકલ શીખડાવતો પણ
અલા સમાજી,
લાયા હતા એટલે.
ટીંગુ ને.
હવે કોઈ ખબર પડતી નહીં, સાયકલ
આ ટીંગુ સાયકલ શીખડાવતો હતો.
આ તમારા બે બે છોકરા હવે ગોડા હી.
શીખડાવ કરે.
બે બે છોકરા તમારા ગોડા હી.
પેલા કેટલું સમજાવવા સમજતા જ નહીં,
આ બે બે ગોડાથી બુદ્ધિ વગરના જ છે.
ખબર નહીં પડતી. હવે માતાના જીને નોરતા આવે અને આપણે મંદિર સાફ કરવાનું હોય અને જોન તારા
પણ અમે કા ઘડીક રહીને કરો પછી હાલ તર વાર ચેટલી
શું વાત છે? ચાર ના તમે જે મિલે,
આવા જ ધોતો ચીલી વાર લાગશે, તને ખબર પડે? હા, સાફ કરવાનું છે એટલે
આકાર દી હડો.
ચાર ના મિલે મેં તમને.
ચાલ હવાના મળ્યા તમને.
ઓને આલો બે ત્રણ, ઓને આલો.
આજે તમે આવીને મંદિરે
ડીંગો, તમને ખબર પડતી?
મને ખબર જ નથી.
ખોલ્યું નહીં.
ના, તને નતું કીધું ને?
ના, મને નતું કીધું.
અલા, તમે કીધું તું ને?
એ ઢીંગુ, તે કીધું કે સાયકલ શીખડાવ હેડ.
અલા, બંદી દોવાનથી કીધું કે નતું કીધું?
મને નતું કીધું.
ના કીધું તને?
અમે કીધું તું, કીધું તું યાર.
ના, નતું
ના કીધું?
સાચું બોલો, કીધું
કીધું.
સાચું બોલાય, જૂઠું બોલાય? લે
હા, ચૂકો કાકા.
રોકાઓ.
કાકા વાગે.
અલે તું હે ને
નતું કીધું કે હવે કાકા.
એને તમે હવારના મંદિરે ખોલ્યું, મંદિરે અમે આવીને ખોલ્યું તો તમે છોકરા શું કામ
તાણા જોડો નીકળો છો, રખડવા નીકળી ખોલતો હડો. આ સમાજી એક તો ખાવાના હાલતા નથી બેન.
કરી અમે સાફ.
હા, તમે બેન ખાવા જ નહીં આલું તમે બેન.
હારું તો હું તો જતો રહું.
આજા આવતો જ પાછો વળીને
તો રખડતા ફરો,
અમે જતા રહેજો.
હા, નહીં આવ, નહીં આવું અમે.
ઘેર ના આવતો.
તારે જાઓ રખડવા.
હું તો રખડતો.
એ તું એ જા કે હવે ઘેર.
છોકરા જતા આપણે કરવું પડશે.
હા, આપણે કરી દઈએ સાફડો ને.
એ કાકા,
શું કહું જણાજી?
હવ
કાકા
હું હા, હવે પેલા બે તમારા છોકરા પાછા આયા.
શું લેવા હવે?
ભૂખ લાગી, અમે મંદિર સાફ કરી દઈએ, હવે હું નહીં કરીએ.
ના, તમે રખડતા જ ફરો, રખડવા દારના જ છો.
ના કાકા, હવે નહીં રખડીએ, હવે ભૂખ લાગી છે, મંદિર સાફ કરી દઈએ અમે.
હાર હાર સોમાજી, હવે આબાદો, હવે આબાદો તારી છોકરા અમે ભૂલ.
ના, રખડવા ભેજે ને હવે રખડવા દે એમને.
એ કાકા ભૂખ
લે આબાદો, લે હવે.
હવે નહીં રખડીએ.
લાગી, હવે નહીં રગડું.
અલે
હા તો એને માર ખાય હાલ
ઉપર.
હા
ભાગી ના ટોટે બોડે હાલ રખડે તો ફટાફટ.
મંદિર ધોવું, હું મંદિર ધોઈ નાખું.
હા હા. એ ટીંગુ, આ બૂટ કાઢી દે, ઉપર આવતો રે.
લડો છોકરો,
આ ફટાફટ સાફ કરો હેડો.
લડો. હા હા.
હવે
આ બધું ઠેકાણે મેળવો. પેલા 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 પથ્થર પર,
બધાને પેલો ટેબલ પર એના પર મેલો,
આ ટેબલ પર મેલ દો બધું. હટ જલ્દી.
બધો બહાર કાઢો.
આ કાકા મંદિર પર મેલ દો.
ના ના,
ના, મંદિર પર ના મેલા, ટેબલ પર મેલ તને કીધું નહીં?
લો બધું ભેગું કરો. આપણા છોકરા આલો બધું.
પેટી ખાસી ભેગી કરી છે.
હોવા, ખાસી ભેગી થઈ.
એટલે મંદિર તો હોય તો મંદિર પેટી તો હોય જ ને.
લાવ.
લ્યો
લઈ જાઓ બધે, બધે કઈ મેલું હોય ને.
હોવા હોવા, મારા તો હાથ છે એટલે તો પેટીએમ પેટીએમ બહુ બધી વસ્તુ આવે.
લ્યો, લઈ જાઓ.
અરે છોકરા, એક જણો મેલો ને એક જણો પાણી બતાવો.
હા,
ડોલમાં જો હડો, ડોલમાં પોતું
ઉભા રહો, હું ભરતા આવું, હું ભરતા આવું.
જ્યારે આ તું પોણે પર જાય,
લાવ, હું ને લેતા આવું.
આ કાકા હોય રાખો કે મેલ પેલે કાન.
આ બધું ટેબલ પર મેલવા ના કીધું તને?
આ લઈ જવાનું.
હોવા હોવા, લેજો બધું.
આ
હવે લઈ જાઓ.
લઈ જા.
જી શાક પતી ગયું છે? છે અમારે બધું છે.
નારિયેળ છોડવાનું.
હા,
હેડો.
બધું એક મેલો સાફ કરવાનું સમય છે.
હા જી હો, બે છે.
લે, લઈ જા.
લે.
કાઢી દીધું બધું.
હવે બધું બહાર નીકળી ગયું. આ ડોલ ને કપડું લેતા.
લે.
આ બધું આમ બહાર બધું સાફ કરવું પડશે, કચરો બહુ પડે.
હા.
કેટલા રે લે?
ભરીજી કાકા.
આ ડોલ ભરા જેવું કરાવજો.
આ મારું 500 પાટણ, હા.